પણ આ દીકરી બેઠી ને એ લાસ્ટ પ્રોગ્રામમાં એક વિડીયો એને બહુ વાયરલ કરી દીધો. હા, ગીત એવું હતું, પ્યાર જૂઠાથા જતાયા હી ક્યોં, એસે જાના થા તો આયા હી ક્યોં. હું આવ્યો ત્યારની એ છોકરીની ખાસ ફરમાઈશ છે, ખાસ યાદી છે કે મામા તમે ઓલું ગીત ગાજો. અને પ્રોગ્રામમાં નથી આવવાના એવું એને ખબર પડી. હું જેવો ઘરે તમારા ઘરે એન્ટર થયો ને ભાઈ, બધા પેલું એને મને પૂછ્યું તમે પ્રોગ્રામમાં કેમ નથી? આ એનો ભાવ હશે. આનંદ બાપા એનો ભાવ કંઈક સાંભળી લીધો ને આજે અહીંયા આવવાનો થયો ભાઈ. હે ऐसे जाना था तो आया ही क्यों, ऐसे जंगल गुजरा और सितम कर आजा बेवजह सा ये रिश्ता खत्म कर दिया, ओ बेदर्द यार बेदर्द ओ बेदर्द यार बेदर्द ओ बेदर्द यार बेदर्द ओ बेदर्द यार बेदर्द बेदर्द रे बेदर्द।
ओ ओढ़ूं तेरी काया सोलह सिंगार में सजा लूं, संगम की ये रैना इसमें त्योहार मैं मना लूं, खुशबू तेरी छू के सिंदूर हो जाऊं, इतने फीकी थी मैं सिंदूर हो जाऊं, सुर से जरा बहकी हुई मेरी दुनिया थी बड़ी बेसुरी, सुर में तेरे बढ़ने लगी मेरी ये फिदा में बनी बांसुरी, जिंदगी में पहले मुस्कान बढ़ने लगी है, इतना करूं क्यों ना जाऊं, करवट लेने लगे अरमान फिर भी आँख क्यों ना जाऊं, ओ सैया
મહારાજ, વાહ વાહ
ओ सैया।
સાહેબ, આ હિતેશભાઈને એકવાર જોરદાર તાળીથી વધાવો, કારણ કે શું કામ મંજીરા વગાડે, એનું ટેલેન્ટ તો જો અત્યારે મંજીરા વગાડે. બોલો, મેં આજે એક વસ્તુ જોઈ સંજયભાઈ કે કરુણતા વાળું એને વગાડાવ્યું હો ભાઈ. ડેન્જર અમારા નરેશને કીધું કરુણ વાતાવરણ બનાવો, પણ કાં તો હાસ્ય રસ થઈ શકે ને કાં તો કરુણ રસ થઈ શકે. આ બંને ભેગું કરે ને તો એ હિતેશ અંટાળા કરે.
અને ક્યારના કહેતા સેડ સોંગ નહીં સાંભળવાના, એ તમને બધાને કહે. બાકી એની ગાડીમાં કેવું વાગતું હોય ખબર? અગર મિલે ખુદા તો પૂછુંગા ખુદાયા जिस्म मुझे देके मिट्टी का शीशे सा दिल क्यों बनाया, और उस पे दिया फितरत है यही क्या मोहब्बत, वाह रे वाह तेरी कुदरत, वाह रे वाह तेरी कुदरत है यही क्या मोहब्बत, कभी है मिलन कभी फुर्कत, कभी है मिलन कभी फुर्कत है यही क्या वो मोहब्बत, वाह रे वाह तेरी कुदरत। सिसक सिसक के इस दिल से आह निकलती रही, मुझको सजा दी प्यार की, ऐसा क्या गुनाह किया तो लुट गए, तो लुट गए, तो लुट ગए। હવે હિતેશભાઈ તમે એમ કહો કે આવા ગીત ન સાંભળતા, આ તો ગાય છે મારી સામે, સાંભળો ખરા. શું કામ ખબર? આ સેડ ગીત સાંભળવાનું એક વર્ઝન તમને કહું ભાઈ, કે ઘણા બધા આમ તો જો કે પડ્યું નકર્યું એમાં પડ્યું ન રહેવાનું હોય, પણ આ એવા ગીતો સાંભળો જે તમારા મનને પ્રસન્ન કરે. સેડ ગીત એટલા માટે લોકો સાંભળતા હોય કે કદાચ એ કાંઈક એટલા બધા ડિપ્રેશનમાં વયા જતા હોય ભાઈ, નાની એવી વાતમાં. ઘણા તો મેં ભાઈ એવા જોયા છે સુસાઇડ કરી લે છે નાની એવી વાતમાં. પણ તમે કદાચ અમારા ગીતો સાંભળો તમને સુસાઇડ કરવાનું મન નહીં થાય. હા, એમ બી સાચી વાત ને? યાદ તારી જિંદગીથી જાતી નથી, તમને જીવાડી દે સાહેબ. અમારા ગીતો મરવા ના દે તમને. દર્દ હવે દિલનું સહેવાતું નથી, તારા વિના રહેવાતું નથી, આવે છે યાદ જ્યારે તારી, આંખ ભીંજાઈ જાય મારી, દર્દ એક પલ રોકાતું નથી, જખમો દિલના ભરાતા નથી, તારા વિના રહેવાતું નથી.
આવે આવે
અરે એકલો મન મેલી ગયા કોના રે સહારે, ગયા ક્યાં તમને દિલના પુકારે. હિતેશભાઈ દિલ નથી લાગતું, રાત દિન જાગું, બસ હું માંગુ છું, જીવ છું બસ તારી યાદોના સહારે.
આવા લાવા તો મેં ત્રણ ભાગ આપ્યા, હજી ચોથો ભાગ આવે છે હિતેશભાઈ. દિલમાં દર્દ ન હોય તો આંખો રડતી નથી, સાચી મુહબ્બત કદી કોઈને મળતી નથી. તું જતી રહી કેમ મને એકલો કરી, તારા વગર મારી જિંદગી તો જિંદગી નથી. અરે હો, તારી યાદો મારા દિલથી ભૂલાતી નથી. હો એક પલ મુઝથી દૂર આ જાતી નથી.
અને જેમ કીધું ને હિતેશભાઈની ગાડીમાં મને લાગે ત્યાં સુધી વાગતા તો હશે ભાઈ, કે બે તો ગાડીમાં ખબર પડે. પણ સાહેબ પ્રેમ સાચો હોય ને તો આ એક કડી સાંભળજો.
વાહ સાળા સાહેબ વાહ.
વધાવો હિતેશભાઈને એકવાર તાળીઓથી વધાવો ભાઈ. પણ પ્રેમ સાચો હોય તો એ મારા મલકના મેલા રાણી ધીમા ધીમા તમે હાલો રે. એ મારા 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 મારા, અરે મારા મલકના મેલા રાણી ધીમા ધીમા તમે હાલો રે. એ સરખી સૈયર પાણી હાલ્યા અમે પનઘટના પંખીડા રે. હા હાલશે વાલા. એ સરખી સૈયર પાણી હાલ્યા અમે પનઘટના પંખીડા રે. મારા મલકના મેનારાણી ધીમા ધીમા તમે હાલો રે.